રાપર સ્વામિનારાયણ સત્સંગ હોલ તથા મંદિર ખાતે ધનુર્માસની પૂર્ણાહુતિ. 14 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ પર્વના દિવસ સુધી એક માસ સુધી ધનુર્માસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વાગડ વિસ્તારના રાપર શહેરના દરિયાસ્થાન મંદિર સ્વામી નારાયણ મંદિર ઓગળવાડી અયોધ્યાપુરી સ્વામી નારાયણ સત્સંગ હોલ ખાતે મકર સંક્રાંતિના દિવસે ધનુર્માસની પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દરિયાસ્થાન મંદિર ખાતે ભાવિકોની ઉપસ્થિતિમાં સત્સંગ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સ્વામી નારાયણ મંદિર ઓગળવાડી ખાતે કેપી સ્વામીની અધ્યક્ષતામાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સત્સંગનું આયોજન વક્તા ડોક્ટર શાહ સુખમુનિદાસજી સ્વામીએ રજૂ કરેલ. આ ઉપરાંત શાહ સત સ્વરૂપ દાસજી, સર્વમંગલદાસજી, વિવેક મુનિદાસજી, સંત મુનિદાસજી તેમજ વ્રજ જીવનદાસજી, નારણ ભગત, નંદન ભગત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો સત્સંગ મહાપ્રસાદ, મહાઆરતી તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. આ દરમિયાન ગોકળભાઈ હોથી, ભક્તિ વેદાંત સ્વામી, હરજી પોલાર, ખીમા બેરા, હિરેન દાવડા, રાહુલ ગોસ્વામી, મુકુંદ માલી, વેલજી ગોઠી, હરજી આરેઠિયા વગેરે જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત અયોધ્યાપુરી ખાતે આવેલા સ્વામી નારાયણ સત્સંગ હોલ ખાતે ઘનશ્યામ મહારાજ સેવક મંડળ દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપરના નગાસર તળાવ ખાતે 225થી વધુ વર્ષ અગાઉ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ તળાવમાં સ્નાન કરવા માટે આવ્યા હતા. તે નિમિત્તે ભવ્ય સન્માન શોભાયાત્રા, મહાપ્રસાદ, ભજન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન ધનુર્માસ નિમિત્તે કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમના આયોજનમાં સત્સંગીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન ઘનશ્યામ મહારાજ સેવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
સ્વામિનારાયણ ભગવાન આજથી 225 વર્ષ પહેલાં અહીંના રાપરના ત્યારના સમયના દરબાર સામતસિંહ જાડેજા સારબતસિંહ દરબારને ત્યાં પધારેલા, ત્યારે સૌથી પહેલાં શ્રીજી મહારાજ અહીં નગાસર તળાવની પાસે ઉતરેલા અને ત્યાંથી જ્યારે સામતસિંહ દરબાર મહારાજને સામૈયું કરી અને ગામમાં તેડી ગયા હતા, તો અત્યારે રાપરમાં તે બે સ્થાનના ચરણારવિંદ ભુજ મંદિર દ્વારા પધરાવેલા છે. પહેલું અહીંયા નગાસર તળાવની વિશે જ્યારે શ્રીજી મહારાજ પોતે રોજ નિત્ય સ્નાન કરવા આવતા તેનું છે. બીજું જ્યાં આપણે અત્યારે ઢીંગલ મંદિર કહેવાય ગઢ ઉપર, ત્યાં કને જે સામતસિંહ દરબારનો દરબારગઢ હતો ત્યાં શ્રીજી મહારાજ રોકાણા હતા અને ત્યાં પણ કે ભુજ મંદિર દ્વારા અહીં કને ચરણારવિંદ સ્થાપવામાં આવેલા છે. અહીં દર વર્ષે ધનુર્માસ નિમિત્તે સવારના ભાગમાં 6થી 7 સુધી નિત્ય, 6થી 7:30 સુધી નિત્ય ધનુર્માસનું આયોજન થાય છે, જેમાં ઘણા ભાવિક પ્રેમી ભક્તો લાભ લે છે અને આ મંદિરો દ્વારા, સંતો દ્વારા અમારી જે આજ્ઞા થયેલી છે તે પ્રમાણે અમે ધૂનનું આયોજન કરીએ છીએ અને ઘણા હરિભક્તો તેનો લાભ પણ લે છે.